આજે 19મી ફેબ્રુઆરી 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે તેહને રંગ હરિ રાચે રે. વ્રજ વનિતા કર તાળી બચાવે નટવર થઈ થઈ નાચે રે. પ્રેમનો માર્ગ શુકજી પ્રીછે કાં પ્રીછે વ્રજ નારી રે. મુનિ નારદ રહે પ્રેમ મગન થઈ કાં વૃષભાન કુમારી રે. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે. મુક્તાનંદ સ્વામી આપણને તેઓ પોતે જે માર્ગે ચાલ્યા છે અને આધ્યાત્મિક માર્ગમાં જે માર્ગની અતિશય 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 મહાનતા, મહત્તા અને મહિમા છે, એવી પ્રેમ લક્ષણા મહિમા સહિતની ભક્તિનો મહિમા અહીંયા ગાઈ રહ્યા છે. પ્રેમનો માર્ગ શુકજી પ્રીછે. એમણે જ્ઞાન માર્ગ અને ધ્યાન માર્ગ અપનાવ્યો હતો. સુખદેવજીએ વર્ષો સુધી પદ્માસન લગાવી ધ્યાન મુદ્રામાં બેઠા અને તપશ્ચર્યા કરી હતી. પરંતુ જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન પોતે ગાયો અને વાછડા ચરાવવા માટે વૃંદાવનની ભૂમિમાં જતા અને એ વર્ણન કરતો શ્લોક સાંભળ્યો, પીતાંબર વસ્ત્ર પહેર્યું છે, ગળામાં વૈજયંતી માળા છે, મોરપીંછ ધારણ કર્યું છે, કટી પ્રદેશમાં કંદોરો છે, હાથમાં નાની સરખી લાકડી છે, ગાયો અને વાછડાને ચરાવવા માટે નીકળ્યા છે. વૃંદારણ્યમ સ્વપદર્મણમ પ્રાવિશત ગીત કીર્તિ. પોતાના પદારવિંદ અંકિત કરતા કરતા ભગવાન કૃષ્ણ પોતે વૃંદાવનની અંદર પ્રવેશ કરી રહ્યા છે. પ્રગટ ભગવાનના મૂર્તિનું વર્ણન સાંભળતાની સાથે એમની આંખો ખુલી અને આંખો બંધ હતી ત્યારે જે આનંદની અનુભૂતિ નહોતી થઈ, એ આંખો ખુલ્યા પછી પણ આનંદ એમને અનુભવાયો. ત્યારે એમને ખ્યાલ આવ્યો કે જ્ઞાન અને ધ્યાનના માર્ગ કરતાં પણ ભક્તિનો માર્ગ અતિ ઉત્તમ છે. એમને ખ્યાલ આવી ગયો, સમજાયું. પ્રગટ ભગવાનને વિશે પ્રેમ લક્ષણા ભક્તિ કરો એ આધ્યાત્મિક માર્ગમાં સાધના માત્રનું રહસ્ય અને સિદ્ધાંત છે, મર્મ છે. ઘણા ઘણા માર્ગ છે. વ્યવહારિક માર્ગ, આધ્યાત્મિક માર્ગ, ધર્મનો માર્ગ, ભક્તિનો માર્ગ, જ્ઞાનનો માર્ગ, યાત્રા કરવાનો માર્ગ. અને સ્થૂળ દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણા ઘરથી બેંગ્લોર મંદિરનો માર્ગ, સારંગપુરથી બોટાદ જવાનો માર્ગ, સાંતાક્રુઝથી દાદર મંદિરે જવાનો માર્ગ, ઘણા ઘણા માર્ગ છે. પણ એ માર્ગ કદાચ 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 આપણને સાત્વિક ભૂમિકા સુધી પહોંચાડે, પણ બ્રાહ્મી સ્થિતિનો અનુભવ તો તમે જ્યારે પ્રેમનો માર્ગ અપનાવો ત્યારે થાય. અહીંયા શુકદેવજી માટે કહ્યું કે પ્રેમનો માર્ગ શુકજી પૂછે. આ બધા માર્ગની અંદર અતિ ઉત્તમ માર્ગ છે પ્રેમનો માર્ગ. અને એ માર્ગ એવો છે કે એ માર્ગ ઉપર ચાલ્યા પછી એ માર્ગ માર્ગ મટી જાય છે, રસ્તો રસ્તો મટી જાય છે, મંજિલ બની જાય છે. મારો માર્ગ પણ આપ, મારી મંજિલ પણ આપ, મારે આપ વડે આપમાં સમાવું, આપના તે આભમાં હું નાનું પારેવડું. સંત અને ભગવંત આપણા માટે માર્ગ પણ છે અને મંજિલ પણ છે. જે વ્યક્તિએ સાધના માર્ગની અંદર પ્રેમ લક્ષણા ભક્તિ સિદ્ધ કરી, સમજી લો તેઓ મંજિલ સુધી પહોંચી ગયા, ભગવાનમય બની ગયા, ભગવાનની માળાના મણકા બની ગયા, ભગવાનના અતિ પ્રિય અને અતિ વાલા ભક્ત બની ગયા.
પ્રેમનો માર્ગ શુકજી પ્રીછે. આપણને ઘણા ઘણા માર્ગ સમજાય છે, એ માર્ગે આપણે ચાલીએ છીએ. ધર્મનો માર્ગ હોય, જ્ઞાનનો માર્ગ હોય, મંદિરનો માર્ગ હોય, સત્સંગ સભાનો માર્ગ હોય, એ બધા માર્ગમાં આપણે ચાલીએ છીએ. પરંતુ પ્રેમ લક્ષણા ભક્તિનો માર્ગ આપણા હાથમાં નથી આવતો. પ્રેમનો માર્ગ શુકજી પ્રીછે, કાં પ્રીછે વ્રજ નારી રે. ગોકુળની વ્રજભૂમિની અંદર રહેતી ગોપાંગનાઓને આ માર્ગ સમજાયો છે, પમાયો છે. પ્રેમ છે, અમર તત્વ છે. જે વ્યક્તિ પ્રેમ કરે એ વ્યક્તિ પણ અમર બની જાય છે. જે વ્યક્તિ પ્રેમ આધીન થઈને પ્રેમ લક્ષણા ભક્તિ સહિત કોઈ પણ નાની મોટી ક્રિયા કરે તે ચરિત્ર બની જાય છે, પ્રેરણારૂપ બની જાય છે. શ્રીજી મહારાજે લાડુબા, જીવુબા, અદીબા સાથે વલોણું તાણ્યું. બાહ્ય દ્રષ્ટિએ દેખાતી ક્રિયા તો સ્થૂળ લાગે, સામાન્ય લાગે. માટલાની અંદર દહીં નાખી, એમાં વલોણું મૂકી, આમને સામને ઊભેલા બે વ્યક્તિ દોરડું ખેંચે અને વલોણું હલાવે, એવી ક્રિયા ભગવાન સ્વામિનારાયણે પોતાના સમયની અંદર જીવા ખાચરના દરબારમાં અદીબાની સાથે કરી, લાડુબા જીવુબા સાથે કરી. ક્રિયા સ્થૂળ છે, પરંતુ એ ક્રિયા પણ દિવ્ય બની ગઈ, અમર બની ગઈ. અને વલણું તાણવાવાળા ભગવાન સ્વામિનારાયણની સાથે જેણે વલણું તાણ્યું એ ભક્ત પણ દુનિયામાં અમર બની ગયા, કારણ કે એમણે ભગવાનની સાથે પ્રેમ કર્યો. ભગવાન સિવાય ક્યાંય પણ મનની વૃત્તિ જવા ન દીધી. કોઈ પણ વ્યક્તિ ભક્તિમય જીવન જીવે તો એ વ્યક્તિ દુનિયામાં અમર બની જાય છે. શબરીબાઈ આપણી જ્ઞાતિમાં નહીં, આપણી જાતિમાં નહીં, એણે કોઈ મંદિર નથી બનાવ્યું, એણે કંઈ શાસ્ત્ર નથી બનાવ્યું, એણે કોઈ કીર્તન કે ભજન નથી બનાવ્યું, એણે એવી કોઈ ઉગ્ર તપશ્ચર્યા પણ નથી કરી.
એનો જન્મ કોઈ ઉત્તમ કુળમાં પણ નથી થયો, મોટા મહેલમાં પણ નથી રહેતી, ઉત્તમ જ્ઞાતિ પણ નથી, ભીલ કન્યા હોવા છતાં પણ 21 લાખ વર્ષ પછી શબરીબાઈને આપણે યાદ કરીએ છીએ. એની પાછળનું કારણ, એમણે રામને પ્રેમ કર્યો. પ્રેમ કર્યા વગર પરમાત્માને પામી શકાતા નથી. પ્રેમ કર્યા વગર પરમાત્માના સુખ અને આનંદની અનુભૂતિ થતી નથી. પ્રેમનો માર્ગ શુકજી પ્રીછે, કાં પ્રીછે વ્રજ નારી રે. મુનિ નારદ રહે પ્રેમ મગન થઈ, કાં વૃષભાન કુમારી રે. પ્રેમ ભક્તિ જેને ઘટ આવે, તેહને સંગ હરિ રાજે રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.